એક મોટા અને માઠા સમાચાર devayat khavad માટે મળી રહ્યા છે, કેમ કે હવે તેમને જેલ જવાનો વારો આવ્યો છે. જ્યાં થોડાક દિવસ પહેલા તેમના પર જે હત્યાના પ્રયાસનો ગુનો girsomnathના તાલાળા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો અને આ બાબતે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે તેમને જામીન આપ્યા હતા. ત્યારે આ મામલે girsomnath પોલીસે રિવિઝન પિટિશન અરજી કરી હતી અને devayat Khavadના જામીનનો વિરોધ કર્યો હતો ને વેરાવળ સેશન કોર્ટમાં મામલે અરજી કરવામાં આવી હતી, જેના ઉપર થોડાક સમય અગાઉ સુનાવણી થઈ હતી. આ સુનાવણી બાદ આજે ચુકાદો આવ્યો છે અને આ ચુકાદો મહત્વનો માનવામાં આવી રહ્યો છે, જેમાં devayat Khavadના જામીન છે તે રદ કરવામાં આવ્યા છે સેશન કોર્ટ દ્વારા. તેના કારણે મામલો ગરમાયો છે અને આ બાબતે સરકારી વકીલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા girsomnathના તાલાળામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવક પર devayat khavad અને તેના સાગરીતો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટના લોક ડાયરાથી શરૂ થાય છે. 8 મહિના પહેલાંનો આખો બનાવ હતો, જેમાં devayat khavad પર એવા આરોપ હતા કે તેમણે લોક ડાયરાના પૈસા લઈ લીધા હતા, પરંતુ તેઓ લોક ડાયરો કરવા માટે ભગીરથસિંહ ચૌહાણના ત્યાં આવ્યા નહોતા. આના જ કારણે વિવાદ થયો. જે તે સમયે devayat Khavadના ડ્રાઈવરને ભગીરથસિંહ ચૌહાણ અને તેમના જે સાથીદારો છે, જેમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પણ હતા, તેમણે માર માર્યો હતો અને ગાડી પણ તોડી નાખી હતી. ને આ ઘટનાના બાબતે જાગોદર પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયો હતો. આ જ બાબતની દાજ રાખીને જ્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણ પોતાના મિત્ર સાથે તાલાળા માટે ફરવા આવ્યા હતા, girsomnath દર્શને જઈ રહ્યા હતા, દરમિયાન તેમના પર હિચકારો હુમલો થાય છે ને આ મામલે હત્યાના પ્રયાસનો ગુનો સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે નોંધાય છે. આ બાબતે girsomnath police દ્વારા આખી બાબતના સંદર્ભમાં ગુનો દાખલ કર્યો, કાર્યવાહી કરી, devayat Khavadની ધરપકડ કરી. ત્યારે ઘટનાના 24 કલાક બાદ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાંથી devayat Khavadને જામીન મળી જાય છે અને આ બાબતે girsomnath police વાંધો વ્યક્ત કરે છે, વિરોધ નોંધાવે છે અને આ ઘટનામાં વેરાવળ સેશન કોર્ટમાં girsomnath police રિવિઝન અરજી દાખલ કરે છે. આ ઘટનાના સંદર્ભમાં થોડા દિવસ પહેલા girsomnathના સેશન કોર્ટમાં આ બાબતે સુનાવણી થઈ હતી. devayat Khavadના જામીન મુદ્દે કોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો અને આજે તેના ઉપર મહત્વપૂર્ણ સુનાવણી થતાં devayat Khavadના જામીન છે તે રદ કરવામાં આવ્યા છે અને હવે તેમને જેલ જવું પડશે. આ મામલે શું કહી રહ્યા છે સરકારી વકીલ કેતનસિંહ વાળા, તે સાંભળો.
સર, આજે આ devayat khavad મામલે કોર્ટમાં સુનાવણી હતી. અત્યારે વાત મળી છે કે devayat khavad સહિતનાઓની જામીન અરજી રદ થઈ છે. શું આખું?
વેરાવળના તાલાળા વિસ્તારમાં આવેલા ચિત્રોડ ગામના પાટીએ ધ્રુવરાજસિંહ ચૌહાણ કરી અને ફરિયાદી હતા, તેની ઉપર હુમલો કરી અને જાનલેવા હુમલો કરી લૂંટ કર્યાની ફરિયાદ devayat khavad નામના લોક સાહિત્યકાર અને તેની સાથેના 15 અન્ય આસામીઓ સામે નોંધાયેલી, જેની તપાસ દરમિયાન આરોપીઓને અટક કરી રિમાન્ડ કામે નીચેની કોર્ટમાં રજૂ કરાયેલ, જેમાં રિમાન્ડ નામદાર કોર્ટે નામંજૂર કરી અને આ કામના આરોપીઓને નીચેની કોર્ટે બેલ આપી દીધેલ, એટલે જામીન મુક્ત કરી દીધેલ. જે સંબંધે સરકારે રિવિઝન અરજી રિમાન્ડ કામે કરેલી અને આ કામના આરોપીઓને અપાયેલ જામીન રદ કરવા માટેની અરજી અત્રેની વેરાવળની સેશન્સ કોર્ટમાં દાખલ કરેલી, જેમાં સરકાર પક્ષે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાઓ, સિદ્ધાંતો અને પારડીવાલા સાહેબના જજમેન્ટ સહિતની વિગતોની છણાવટ કરી રજૂઆતો કરાયેલી. ધ્રુવરાજસિંહ ચૌહાણ જે ફરિયાદી હતા તેમના તરફે પણ વકીલ શ્રી ચૌહાણ હાજર થઈ અને સોગંદનામાની વિગતે હકીકતો રજૂ કરેલ. તેમજ આરોપીઓ તરફે પણ જે તે વકીલોએ રજૂઆતો કરેલ, જેને નામદાર કોર્ટે સાંભળેલી અને જ્યારે આજરોજ તેની મુદત હતી ત્યારે વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે પુરશીશ આપી અને સરકાર પક્ષે રજૂ કરેલી જામીન રદ કરવાની અરજીને અપોઝ નથી કરતા, એટલે કે બેલ કેન્સલ થાય તો વાંધો નથી તેવું સાદી ભાષામાં કહી શકાય તેવું જાહેર કરેલ છે. અને રિમાન્ડ કામે જે રિવિઝન અરજી છે તેમાં પણ અપોઝ નથી કરતા, એટલે તેમાં પણ આગળની ન્યાયિક કાર્યવાહી અથવા પોલીસ કામગીરી હાથ ધરે તો વાંધો નથી એવું વિગતે પુરશીશ આપી ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ ન કરતા પુરશીશ આપી અને આ કામમાં તે રીતે ન્યાયિક નિર્ણય કરવા માટે રજૂઆત કરાયેલી છે. જેથી સાંજે આજે નામદાર કોર્ટ તે સંબંધે હુકમ ફરમાવશે. પણ આરોપીઓ જે રજૂઆત કરેલી છે તે જોઈએ તો આ કામે આરોપીઓના જામીન અપાયેલા છે તે રદ થાય અને તેને રિમાન્ડ અપાય તો વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
મુખ્ય દલીલો કઈ રહી છે એના અનુસંધાને તેના જામીન રદ થયા છે?
આ કામમાં પ્રથમથી જ બંધારણીય મુદ્દો કોન્સ્ટિટ્યુશનને લગતો હતો અને જે જજમેન્ટ નીચેની કોર્ટે લક્ષ્યમાં લીધેલું તે પછી નવું જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે બે નવી પારડીવાલા સાહેબની બેચે આપેલી. તેમજ નાગપુર હાઈકોર્ટે પણ 25/8 તેને લગત જજમેન્ટ આપેલું. આ તમામ હકીકતો તેમજ ફરિયાદ પક્ષ એટલે આરોપી પક્ષે જે જે રજૂઆતો થઈ હતી કે ભાઈ આમાં કાયદાકીય મુદ્દો છે અને જે અપાયેલ છે એ કોન્સ્ટિટ્યુશન, ટૂંકમાં બંધારણીય જે લોકોને અપાયેલા અધિકારો છે એનું હનન થતું હોય તો એમને જે જામીન આપવા જોઈએ એવી રજૂઆત નીચેની કોર્ટે કન્સિડર કરેલી. તે સંબંધે આ દરેક વસ્તુમાં દરેક સંજોગો સમાન નથી હોતા અને નવું જે જજમેન્ટ છે તેની હકીકત ધ્યાને લઈએ તો આવા ક્ષુલ્લક કારણોસર આવા ગંભીર ગુનામાં જામીન ન આપવા જોઈએ તેવી સરકાર પક્ષની જે રજૂઆત હતી તે બધું ધ્યાને લઈ અને આ કામમાં આજરોજ આ રીતે કોશિશ આપી અને બેલ કેન્સલ કરવામાં અને રિમાન્ડ આપવામાં વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
સાંભળ્યા હતા સરકારી વકીલ કેતનસિંહ વાળા. તેમણે આ સમગ્ર ઘટનામાં સરકારી પક્ષ તરફથી જે દલીલો કરવામાં આવી, જે રજૂઆતો કરવામાં આવી તેને ધ્યાનમાં લઈને સેશન કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે તે પ્રકારની વાત તેમણે કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે લોક સાહિત્યકાર Devayat Khavadની નવરાત્રી છે તે જેલમાં પસાર થવાની છે અને તેમના માટે ખૂબ જ માઠા સમાચાર છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.